વડોદરામાં પણ ફતેપુરા વિસ્તારમાં છેલ્લા સો વર્ષથી રહેતા રાજસ્થાની સરગરા મારવાડી સમુદાયના લોકોએ મારવાડી ગીતો અને ગીર નૃત્ય સાથે હોળી ધૂળેટી પર્વની પરંપરાગત ઉજવણી કરી હતી ત્યારબાદ તેઓએ આસ્થાભેર ધાર્મિક વિધિ પ્રમાણે સાતમનો પર્વ મનાવ્યો હતો સમાજના લોકોએ શહેના કમાટી બાગ ખાતે એકત્રિત થઈ મહિલાઓએ પારંપરિક રાજસ્થાની ગીતો ગાઈ સમૂહમાં ટાળો ભોજન કરી સાતમ પર્વની શ્રદ્ધાપૂર્વક અનોખી ઉજવણી કરી અમે સરગા સમાધિ છે અમે વડોદરામાં ફતેપુરા મેં મારવાડી મલ્લામાં રહીએ છીએ અને અમારો હોળીનો તહેવાર એક મુખ્ય તહેવાર છે તો એનામાં અમારે હોળીને પછી જે સાતમ આવે છે એની અમે એક ઉજવણી કરીએ છીએ એનામાં અમે એક ઠંડુ ભોજન રાખી કાઢીએ છીએ અને પછી એનો બીજા દિવસે સાતમમાં અહીં કમિટી ભાગમાં અમે આવીએ છીએ અને ભેગા થઈએ છીએ એની ઉજવણી કરીએ છીએ અમે જે સાતમનું જે છઠના દિવસે જે ભોજન બનાવ્યું હોય એ ઠંડુ અહીં કરીને અહીં ખાવા આવીએ છીએ અને અહીં બધા બેએ અમે સમાજના ભેગા થઈને અહીં મનોરંજન કરીએ છીએ